એટલે એ લાલભાઈ, તમે શિવ ઢોસામાંથી અહીંયા ક્યાં ધુમકો મારીને આવતા રહ્યા?
અહીંયા ન્યૂ બ્રાન્ચ ચાલુ કરી ને.
આ નવી બ્રાન્ચ તમારી છે?
હા.
પછી અહીંયા કઈ ઓપનિંગ ઓફર આપવાના?
ઓફર આપવાની છે ને.
બતાવો બતાવો જલ્દીથી, આવડા બધા રાહ જોતા છે કે લાલભાઈ આવે એટલે કંઈક નવું લઈને તો આવે જ પાછા.
હાલો હાલો. અરે, અહીંયા નવું છે, આ બધું એંસી રૂપિયામાં અનલિમિટેડ છે.
આ એસી રૂપિયામાં અનલિમિટેડ?
આ બધું અનલિમિટેડ.
કોરો પેપર એ નો આવે હો.
અરે, આપણે આપવાનું છે ને પેપર ઢોસા, મૈસૂર ઢોસા, મસાલા ઢોસા, પાંઉભાજી અને પાણીપુરી તો ફ્રી છે.
આ એસી રૂપિયામાં?
હા, એંસી રૂપિયામાં બધું અનલિમિટેડ.
પેપર ઢોસા, મસાલા ઢોસા, મૈસૂર મસાલા ઢોસા સાથે પાંઉભાજી અને પાણીપુરી અનલિમિટેડ આપવાના છે. પાણીપુરીનું અલગ કાઉન્ટર, પેલા પાણીપુરી ખાઈ લેવાની ને પછી ઢોસા ખાવા પહોંચી જવાનું. જો ભાઈ, ઓલી જૂની રેસ્ટોરન્ટ એ કલાક કલાક બે બે કલાકના વેઇટિંગ હોય છે, એટલે અહીંયા વેઇટિંગ તો થવાનું છે, એટલે બધાને ટાઈમ લઈને આવવાનું. મારા વાલીડાઓ, એસી રૂપિયામાં એસી ના રોડે ઓફર આપે છે ને એ બાજી અનલિમિટેડ. રાજકોટમાં તો નહીં પણ ગુજરાતમાં લાલભાઈ આવી ઓફર ક્યાંય નહીં હોય હો.
ના, આવી ઓફર નથી, આ પહેલી વાર.
પછી કેટલા, બે ત્રણ દિવસ આપશો કે?
ના, દસ દિવસ.
દસ દિવસ સુધી ઓફર.
હા, દસ દિવસ.
સો પ્લસ તો સિટિંગ એરિયા છે, મોટામાં મોટો વેઇટિંગ એરિયા છે. એટલે મારા વાલીડાઓ, વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરી જલ્દીથી પહોંચી જજો. મવડીમાં મટુકી રેસ્ટોરન્ટથી સર્વોદય સ્કૂલ તરફ જતા ડાબી બાજુમાં જ આવી જાય છે Patel Surti dosa. ક્વોલિટી ઓલા જેવી ને જેવી,
હા, સેમ બટરમાં જ બનાવવામાં આવે છે અને બધું લાઈવ બનાવવામાં આવે છે.
નજરની સામે જ બનાવીને ખવડાવવાનું.
હા, કસ્ટમર કસ્ટમરની સામે જ બનાવવાનું બધું.
એટલે ટાઈમ લઈને પહોંચો, વેઇટિંગમાં વારો આવશે પછી કહેતા નહીં કે Suresh Prajapati અમને તો કીધું નહીં આવી ઓફર હતી તોય. એટલે પહોંચી જજો જલ્દીથી.